રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harshsanghviએ પોંકની મજા માણી. Surat ના મજુરા વિધાનસભા કાર્યકર્તાઓએ પોંક પાર્ટીનું આયોજન કર્યું. હર્ષ સંઘવીનું કાર્યકર્તાઓએ ભવ્ય સ્વાગત કર્યું. હર્ષ સંઘવીએ તમામ લોકો સાથે શિયાળામાં પોંક ખાઈ આનંદ માણ્યો.
માત્ર Surat શહેર નહીં પરંતુ અહીંયાથી બરોડા સુધીના હાઈવે પર તમને આ પોંક મળશે. આ પોંક એ દેશમાં બીજા કોઈ સ્થાન પર તમને આટલો સરસ પોંક નથી મળતો. એટલે પોંક માત્ર Surat માં નહીં પરંતુ દેશ સુધી પહોંચ્યો ને હવે તો વિદેશમાં બી ખૂબ મોટા પાયે એક્સપોર્ટ થાય છે. તો મારા બધા વિસ્તારના મિત્રો જોડે હું વર્ષોથી આજ ભટારના ઓરોવિલ સર્કલ પર દર વર્ષે આ સિઝનમાં મારા મિત્રો જોડે ત્યાં ચાર રસ્તા પર બેસીને પોંક અને પોંક વડા ખાવાની અમારી પરંપરા રહી છે અને એ જ પરંપરાને આગળ વધારતા આજે ફરી આ બધા મિત્રો જોડે, કાર્યકર્તાઓ જોડે, હોદ્દેદારો જોડે, બધા જ જોડે આજે સાથે મળીને પોંક ખાધો. એમ કહેવાય છે કે પોંક ક્યારે એકલા ખાવાનો આનંદ નથી આવતો.
ત્યારે શિયાળામાં પોંક ખાય અને આનંદ માણ્યો છે. સાથે તેઓએ જણાવ્યું છે કે અહીંયા સૌથી શ્રેષ્ઠ પોંક મળે છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ બાળકો સાથે વાતચીત પણ કરી.